આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ સાંભળનારનો ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ છે શ્રાવણ સુદ નોમ અને દિવસ નવમો. આજે આપણે શિવ મહાપુરાણની કથા ભાગ બે રુદ્ર સંહિતામાં કાર્તિકેયની કથા કરીશું. શ્રી ગણેશાય નમઃ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. કાર્તિકેયની કથા. બ્રહ્માજીએ નારદને શિવલીલાનો વૃત્તાંત વર્ણવતા આગળ કહ્યું, શિવને પરણીને આવ્યા બાદ કૈલાસમાં એકાંત સ્થળે શિવ શિવા સાથે દેવતાઈ એક હજાર વર્ષ સુધી પ્રેમ ક્રીડામાં એવા લીન થઈ ગયા કે એ આનંદ વિભોર પરિસ્થિતિમાં કેવળ એકબીજાના સ્પર્શથી મૂર્છિત થઈ જતા ને દિન રાતનો પણ તેમને ખ્યાલ ન રહેતો. આ બાજુ દેવો સદાશિવના પુત્રના હાથે તારકાસુર ક્યારે ધરાશાયી થાય તેની વાટ જોતા હતા. બધા દેવોએ બ્રહ્માજી પાસે જઈ સઘળી વાત કરી. બ્રહ્માજી સહિત સઘળા દેવો વિષ્ણુ પાસે ગયા અને સઘળી વાત કરી. વિષ્ણુએ દેવોને હિંમત આપી શિવજીમાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખવાનું કહ્યું. સમય જતાં વિષ્ણુ દેવો સાથે શિવને મળવા કૈલાસ તરફ ગયા, પરંતુ શિવગણોએ જણાવ્યું કે શિવ પાર્વતીના ભુવનમાં ગયા હોવાથી દર્શન મિલન થશે નહીં. છતાં બધા દેવો દેવીના ભુવન તરફ ગયા ને ઊંચા સ્વરે તેમણે આર્તનાદ કરતા કહ્યું, હે દેવાધિદેવ, તારકાસુરના ત્રાસથી અમે સૌ પીડાઈ રહ્યા છીએ, અમારું રક્ષણ કરો. દેવોના કોલાહલથી સદાશિવ પાર્વતી સાથે પ્રેમ ક્રીડા ત્યજી બહાર આવ્યા અને તમામ દેવોને હિંમત આપી. પછી શિવજીએ કહ્યું, તમે મારી રતિ ક્રીડામાં વિઘ્ન નાખ્યું છે. હવે મારું છોડેલું વીર્ય ગ્રહણ કરવા કોણ તત્પર છે? આમ કહેતા શિવજીનું અમૂલ્ય વીર્ય પૃથ્વી પર પડ્યું. જળહળાટ કરતા તેજના પુંજથી દેવો અંજાઈ ગયા. દેવોની પ્રેરણાથી અગ્નિએ હોલાનું રૂપ ધરી એ વીર્યને ચણી લીધું. મહાદેવને આવતા ઘણીવાર થતાં દેવી પાર્વતી બહાર આવ્યા અને તેમને સઘળી હકીકત સમજાઈ ગઈ. તેથી તેઓ તે ક્રોધિત થઈને દેવોને શાપ આપ્યો, તમે બધાએ અમારા વિહારમાં વિક્ષેપ પાડ્યો છે, જેનાથી હું પુત્ર વિહોણી રહી છું. તેથી તમને શાપ આપું છું કે આજથી માંડી તમારી નારીઓ વાંઝણી રહેશે. પછી અગ્નિને શાપ દેતા કહ્યું, હે દુષ્ટ, તું સદાશિવનું તેજ ગળી ગયો, તે ઠીક નથી કર્યું. આજથી તું સર્વભક્ષી બનીશ. પવિત્ર તેમજ અપવિત્ર સઘળું તું આરોગ અને દેવો તારા થકી તે બધું આરોગશે. અગ્નિને શાપ આપ્યા પછી ઘણા સમય બાદ પાર્વતીએ બીજા પુત્ર ગણેશને જન્મ આપ્યો. તેની કથા પાછળ આપણે વાંચીશું.
દેવોને અપાતી આહુતિઓ અગ્નિમાં અપાય છે. અગ્નિ દ્વારા મળતું અન્ન દેવો ભક્ષણ કરતા હોવાથી અગ્નિએ ગ્રહણ કરેલું મહાદેવનું તેજ દેવોના શરીરમાં ગયું, તેથી તેઓ ગર્ભયુક્ત બન્યા. દેવો આથી ભયભીત બનીને શિવને શરણે આવ્યા. શિવની સૂચનાથી વીર્યને ઓકી કાઢવાનું કહેતા દેવોએ ઉલટી વાટે મહાદેવનું તેજ બહાર કાઢી દીધું. પછી તેઓ સુખની અનુભૂતિ કરવા લાગ્યા. પછી અગ્નિને ગર્ભમુક્ત કરવા શિવે તેને કહ્યું, માઘ મહિનામાં પ્રયાગમાં સવારે જે સ્ત્રીઓ સ્નાન કરવા આવે તેમાં તું શિવ તેજનો પ્રવેશ કરાવ, તેથી તું દાહમુક્ત બનીશ. તેથી અગ્નિએ પ્રયાગ પાસે જઈ જ્વાળારૂપે પ્રગટ થઈ સ્ત્રીઓની વાટ જોવા માંડી. માઘ માસની કડકડતી ઠંડીમાં સપ્તર્ષિઓની પત્નીઓ આવી. મુનિપત્નીઓ જ્વાળા જોઈ તાપવા લાગી. અરુંધતીએ તેમને રોકી, પણ છ સ્ત્રીઓ તાપવા બેસી જતા અગ્નિએ તેમના રૂંવાડા દ્વારા સદાશિવનું તેજ પ્રસરાવી દઈ પોતે મુક્ત બની ગયો. મુનિપત્નીઓ સગર્ભા બનતા તેમના પતિઓએ તેમને ત્યજી દીધી. આથી તેમણે હિમાલય જઈ શિવજીની પ્રેરણાથી શિવવીર્ય ત્યજી દીધું. હિમાલયે તે સહન ન થતાં તેને ગંગામાં પધરાવ્યું. ગંગાના જળચરોને તે તેજ દઝાડતા ગંગાએ મોટા તરંગો ઉછાળીને તેને કાસડાના ગુચ્છામાં ફેંકી દીધું. તેમાંથી એક સુંદર મનોહર તેજસ્વી શિવપુત્રની ઉત્પત્તિ થઈ. તે માગસર સુદ છઠ્ઠની તિથિનો દિવસ હતો. દીકરાનો પ્રાદુર્ભાવ થયેલો જાણીને શિવ અને શિવા ખૂબ જ પ્રસન્ન થયા. સઘળા દેવો આનંદપૂર્વક જયઘોષ કરવા લાગ્યા. સ્વર્ગમાં દુદુંભીના ધ્વનિ ગુંજવા લાગ્યા. દેવોએ પુષ્પવૃષ્ટિ કરી મોટો ઉત્સવ મનાવ્યો. બ્રહ્માએ કહ્યું, હે નારદ, માગસર સુદ છઠ્ઠના દિવસે પૃથ્વી પર જન્મેલા તેજસ્વી બાળકને જોઈ દેવોની પ્રેરણાથી વિશ્વામિત્ર તેમની પાસે ગયા. ત્યારે બાળકે કહ્યું, હે મહાજ્ઞાની પુરુષ, આપ સદાશિવની પ્રેરણાથી જ અહીં પધાર્યા છો. હું આપને મારા પુરોહિત બનવા વિનંતી કરું છું. વિશ્વામિત્રે કહ્યું, હું ક્ષત્રિય પુત્ર છું, હું બ્રાહ્મણ નથી, પરંતુ બ્રાહ્મણનો સેવક છું. ત્યારે બાળકે કહ્યું, આપ આ ક્ષણે મારી કૃપાથી બ્રહ્મર્ષિ થયા. આપ જ મારા જાત સંસ્કાર કરવાની માટે યોગ્ય છો. વિશ્વામિત્રે આનંદિત થઈ તત્ક્ષણે સદાશિવના પુત્રને વેદોક્ત વિધિ મુજબ તમામ સંસ્કારો કર્યા. શિવપુત્રે તેમને દિવ્ય જ્ઞાન મળે તેવા આશીર્વાદ આપ્યા. ત્યારબાદ એ બાળકને શ્વેત નામના અગ્નિએ પોતાના પુત્ર કહી શક્તિ નામનું અમોઘ શસ્ત્ર આપ્યું. એ બાળકે પોતાની શક્તિ વડે ક્રૌંચ પર્વત પર પ્રહાર કરવાથી વીર રાક્ષસો ઉત્પન્ન થઈ તેને મારવા આવ્યા, પરંતુ તે બાળકે સૌને હણી નાખ્યા. આમ આ બાળક નિર્ભયતાથી અવનવી લીલાઓ કરવા લાગ્યો. તે સમયે કૃતિકા નામની છ સ્ત્રીઓ સ્નાન કરવા માટે આવતા તેમણે આ બાળકને જોઈ તેના પ્રત્યે હેત જાગ્યું. છએ સ્ત્રીઓની તે બાળકને પયપાન કરાવવાની ઈચ્છા જાગી, જેથી બાળકે પોતાની માયાથી છ મુખો ઉત્પન્ન કરી છ સ્ત્રીઓનું સ્તનપાન કરી તેમને સંતોષ આપ્યો અને પ્રત્યેકને માતા તરીકેનો આદર આપ્યો. તે સ્ત્રીઓ બાળકનું પ્રેમપૂર્વક પોષણ કરવા માંડી. બીજી તરફ પાર્વતીજીએ શિવજીને એમના સ્ખલિત થયેલા વીર્ય વિશે પૂછતા સભામાં સૌએ માહિતી આપી અને અંતે કૃતિકાઓ તેને ઉછેરે છે એમ જણાવ્યું. ત્યારે શિવજીએ વીરભદ્ર, નંદિકેશ્વર વગેરે ગણોને કૃતિકાને ઘરે મોકલ્યા. ગણોએ કૃતિકાના ઘરને ઘેરાવ કર્યો. કૃતિકાએ પોતાના ઘરની ચારે બાજુ ગણોને જોઈ વ્યાકુળ થઈ પોતાના પુત્ર સમક્ષ ચિંતા વ્યક્ત કરી, પરંતુ કાર્તિકેયે તેમને ચિંતા નહીં કરવાનું જણાવ્યું. બાળક કાર્તિકેય ઘરની બહાર આવતા જોઈ નંદિકેશ્વર કહ્યું, હે ભાઈ, હે માતાઓ, અમને મહાદેવજીએ તમારી પાસે મોકલ્યા છે. તમે શિવજીના પુત્ર છો અને કૈલાસ પર સઘળા દેવો એકઠા થઈ તમારી રાહ જુએ છે. તમે દેવોનું કાર્ય કરવા માટે પ્રગટ થયા છો. તમારે હાથે શત્રુઓનો સંહાર થનારો છે. તેથી દેવો તમને દેવસેનાના સેનાપતિ બનાવવા રાજી થયા છે. તમે વિશ્વનો આરંભ કરનારા ઈશ્વર રૂપ છો અને તમે અનેક ગુણોના સાગર છો. તેથી આ માતૃકાઓ તમને સાચવવા માટે સમર્થ નથી. તમે અમારી સાથે ચાલો. કાર્તિકેય માતાઓને સાંત્વના આપી ગણો સાથે રુદ્રદેવના ઘર તરફ આવ્યા. કાર્તિકેયના આગમનના સમાચાર ચારે બાજુ ફેલાઈ ગયા. સદાશિવ પાર્વતીએ પણ પ્રસન્નતા અનુભવી. ચારે બાજુ પુષ્પોના તોરણો ટીંગાડ્યા. વાજિંત્રોના સૂરો રેલાવા લાગ્યા. શંખધ્વનિ થવા લાગ્યો. દેવપત્નીઓની સાથે પાર્વતીએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું. કાર્તિકેયે માતા પિતાને પ્રણામ કરી ભેટી પડ્યા. સદાશિવે વેદમંત્રોના ઉચ્ચાર સાથે સભામંડપમાં ગોઠવેલા રત્નજડિત સિંહાસન પર બેસાડ્યા. દેવર્ષિઓએ તીર્થજળોનો છંટકાવ કર્યો, મંત્રો ઉચ્ચાર્યા. દેવોએ તેમને ઉત્તમ પ્રકારની ભેટો આપી. સદાશિવ કુમારને પ્રગટ થયાને ફક્ત છ દિવસ થયા હતા, છતાં શંકરની કૃપાથી તેમણે સર્વ અસ્ત્ર શસ્ત્રની વિદ્યા પ્રાપ્ત કરી લીધી. વળી તે યુવાન પણ દેખાવા લાગ્યા. દેવોએ સદાશિવ પાસે તારકાસુરના વધ માટે કાર્તિકેયની માગણી કરતા શિવે કાર્તિકેય દેવોને સોંપ્યો.
કાર્તિકેયની આગેવાની હેઠળ દેવો સંગ્રામ કરવા આગળ વધ્યા. પૃથ્વી અને સમંદરના સંગમ સ્થળે સઘળા દેવો આવી પહોંચ્યા. આ બાજુ તારકાસુર પણ તેના વિશાળ સૈન્ય સાથે સામે આવીને ઊભો રહ્યો. પછી દેવો અને દૈત્યો વચ્ચે ભીષણ યુદ્ધનો આરંભ થયો. થોડીવારમાં તો સમરાંગણની ધરતી પર રક્તની સરિતા વહેવા લાગી. પ્રથમ તારકાસુર ઇન્દ્ર સામે અને બીજા દેવો દૈત્યો સામે લડવા લાગ્યા. બંને પક્ષ તુમુલ યુદ્ધ થવાથી યુદ્ધભૂમિ દેવો અને દૈત્યોના વિકૃત દેહોથી બિહામણી લાગતી હતી. તારકાસુરે વીરભદ્ર, વિષ્ણુ તથા બીજા અનેક દેવો સાથે યુદ્ધ કર્યું. અંતે બ્રહ્માજીની વિનંતીથી કાર્તિકેય તારકાસુર સામે આવી ચડ્યો. તે સમયે દેવસેનાએ તેમનો જયઘોષ કરી સ્તુતિ કરી. કાર્તિકેય તેમજ તારકાસુર બંને બળપૂર્વક યુદ્ધ કરવા લાગ્યા. વૈતાલિક અને ખેચરી યુદ્ધશાસ્ત્રો મુજબ તેઓ પૃથ્વી તથા આકાશમાં રહી ઝઝૂમવા લાગ્યા. તેમનું ભીષણ યુદ્ધ જોઈ દેવો અને દૈત્યો પ્રેક્ષકો બની તે યુદ્ધને નિહાળવા લાગ્યા. તેમનું યુદ્ધ જોઈ દેવોના મનમાં અનેક શંકા કુશંકા જાગવા લાગી. પણ કુમારે તેમને આશ્વાસન આપી તેજસ્વી શક્તિ ઉઠાવી શિવસ્મરણ કરીને તે શક્તિથી દૈત્ય પર પ્રહાર કર્યો. શક્તિના પ્રહારથી દૈત્યોના અંગો છિન્ન ભિન્ન થતાં તે થોડીવારમાં મૃત્યુ પામી ધરતી પર ઢગલો થઈને પડ્યો અને તે જ ક્ષણે તારકાસુર તેજ રૂપે કાર્તિકેયમાં લય પામ્યો. કાર્તિકેયનું આ પરાક્રમ જોઈ શિવ પાર્વતી પણ ત્યાં આવી પહોંચ્યા. સઘળા દેવોએ શિવ પાર્વતી તથા કાર્તિકેયની સ્તુતિ કરી અને આરતી ઉતારી. તે સમયે કૌંચ નામનો પર્વત કાર્તિકેયની શરણે આવી બાણાસુરના ત્રાસથી મુક્ત કરાવવા પ્રાર્થના કરી. કાર્તિકેયે પોતાની અતુલ્ય શક્તિ ધારણ કરી મહાદેવનું સ્મરણ કરી તે શક્તિ બાણાસુરને ઉદ્દેશીને ફેંકી અને જોતજોતામાં તે બાણાસુરને ભસ્મ કરીને પાછી આવી. આમ ક્રોંચને બાણાસુરવધની વાત કરી વિદાય કર્યો. પછી તે ઠેકાણે કાર્તિકેયે સર્વ પ્રકારની સિદ્ધિ આપનારા શ્રી પ્રતિજ્ઞેશ્વર, શ્રી કપાલેશ્વર અને શ્રી કુમારેશ્વર નામના ત્રણ લિંગોની સ્થાપના કરી. તેમજ વિજયસ્તંભ રોપાતા સ્તંભેશ્વર નામે ચોથા લિંગની પણ સ્થાપના થઈ. ત્યારબાદ શેષનાગનો દીકરો કુમુદ પ્રલંબાસુરના ત્રાસથી કાર્તિકેયના શરણે આવ્યો અને તે દુષ્ટને સજા કરવા જણાવ્યું. કુમુદ નાગની વિનવણીથી પાર્વતીપુત્રે શિવનું સ્મરણ કરી અમોઘ શક્તિને પ્રલંબાસુરનો વિનાશ કરવા માટે ફેંકી.
તે શક્તિ અંતરિક્ષ માર્ગે ગતિ કરી સસૈન્ય પ્રલંબાસુરને ભસ્મ કરી પાછી આવી. કાર્તિકેયે કુમુદનાગને નિર્ભય બનાવીને પોતાને નિવાસે મોકલ્યો. પછી સઘળા દેવો સાથે કાર્તિકેય કૈલાસ પર વાજતે ગાજતે આવ્યા. સઘળા દેવોએ શિવ પાર્વતીની સ્તુતિ કરી પ્રણામ કર્યા. પ્રસન્ન થયેલા શિવ પાર્વતીએ કુમાર પર અત્યંત વહાલ વરસાવ્યું ને મોટો ઉત્સવ કર્યો. પ્રસન્ન થયેલા શિવજીએ કહ્યું, હે દેવો, જ્યારે તમે કોઈ મુશ્કેલીમાં આવો ત્યારે મને અવશ્ય યાદ કરજો. હું તમને સહાય કરીશ, તમારું રક્ષણ કરીશ. પછી સૌ પોતપોતાને નિવાસે વિદાય થયા. આમ શિવ મહાપુરાણની કથામાં સમાવિષ્ટ કાર્તિકેયની કથા અહીં પૂર્ણ થાય છે. ઉમાપતિ મહાદેવની જય. આગળની કથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.